નમસ્તે, મારું નામ અંજલિબેન મુકેશભાઈ ભરવાડ છે. હું ધોરણ ચોથામાં ભણું છું. મારી શાળાનું નામ ભરવાડવાસ પ્રાથમિક શાળા છે, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા. આજે અમારા અક્ષય પાત્રમાં સફરજન આવ્યા છે. આ સફરજન લઈને બાળકો ખુશ છે. આજે અમારી સ્કૂલના બાળકો સફરજનના ફાયદા કહેશે. સફરજન ખાવાથી vitamin A, vitamin C, vitamin K મળે છે.
સફરજન ખાવાથી હૃદય સારી રહે છે. સફરજનને ઇંગ્લિશમાં Apple કહેવાય છે અને સફરજનને હિન્દીમાં સેબ કહેવાય છે. સફરજન ખાવાથી કેલરી ઘટે છે. સફરજન ખાવાથી હાડકાં મજબૂત બને છે. સફરજન લાલ અને લીલા રંગનું હોય છે. સફરજન ઠંડા પ્રદેશમાં થાય છે. સફરજન ખાવાથી મેમરી વધે છે. સફરજનના જ્યુસ પીવાથી બીમારી ભાગે છે. સફરજન કહે છે લાલ.
An apple a day
keeps doctor
keeps doctor away. આપણે એક દિવસમાં એક Apple ખાઈએ તો ડૉક્ટર પાસે જવું પડતું નથી.
Thank you so much, Akshay Patra.